સસ્તા સોનાની લાલચ આપી લોકો પાસેથી પૈસા પડાવી પરત ન આપનાર ગેંગ વિરૂદ્ધ સંગઠિત ગુનો દાખલ કરતી એલસીબી પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ દ્વારા ગેંગ બનાવી ગુનાઓ આચરતા ઈસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તાબાના police sub inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri Y K Parmar સાહેબને સંગઠિત ગુનાઓ કરતી ગેંગ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જેથી આરોપી સિકંદર ઉર્ફે સિકલો ઉર્ફે મોલાના સન ઓફ જુસબ ઇસ્માઇલ સોઢાએ પોતાના સાગરીતો સાથે સતત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતી ટોળી બનાવી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રજાજનો, વેપારીઓને વિશ્વાસમાં લઈ સસ્તા સોનાની લાલચ આપી તેઓ પાસેથી રૂપિયા પડાવી લઈ તેના બદલામાં સામેવાળી વ્યક્તિને સોનું કે તેના રૂપિયા પરત નહીં આપી છેતરપિંડી કરી સંગઠિત ગુનાઓ કર્યેથી મેળવેલ નાણાકીય લાભથી પોતાના સગા ભાઈ રફીક જુસબ સોઢા, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો મજૂરી, રહેવાસી રહીમનગર, ખારી નદી રોડ, ભુજવાડાના નામે જંગમ મિલકત વસાવી અને મજકૂર આરોપી રફીક જુસબ સોઢા તેનો સંતોષકારક રીતે હિસાબ ન આપી શકી પોતાના ભાઈ સિકંદર જુસબ સોઢા વતી આ જંગમ મિલકતો ધરાવી બંને આરોપીઓએ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો અગિયારની પેટા કલમ છ તથા સાત મુજબ ગુનો કરેલ હોય, જેથી મજકૂર ઇસમો વિરુદ્ધ લોકલ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector Shri H R Jethi સાહેબ નાઓએ શ્રી સરકાર તરફે ફરિયાદી બની આ ચોર ટોળકીના સભ્યો વિરુદ્ધ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી ગેંગ ટોળકી બનાવી સમાન ઈરાદો પાર પાડવા માટે ગુનો દાખલ કરાવેલ, જે ગુના કામેના ટોળકીના સભ્યો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં એલસીબીના police inspector Shri S N Chudasama સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ police sub inspector Shri H R Jethi સાહેબ તથા એએસઆઈ જયેન્દ્રસિંહ જાડેજા, કૃષ્ણદેવસિંહ ગોહિલ તેમજ સંજયદાન ગઢવી, પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, મહિપાલસિંહ પુરોહિત તથા રણજીતસિંહ જાડેજા વગેરે પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.